शंकर तेरी जटा में बहती है गंग धारा। शंकर तेरी जटा में।
હેલો યુટ્યુબ ફેમિલી, હું ચુડાસમા સંજય અને આજે ફરી એકવાર નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે હું તમારા બધાનું જ મારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, તો આજે આપણે બધા મિત્રો જઈ રહ્યા છે ગીર સોમનાથ જિલ્લાના kodinar તાલુકાની અંદર આવેલું ગામ એટલે કે છારા, કે જ્યાં ગંગનાથ મહાદેવ કરીને એક અદ્ભુત શિવલિંગ આવેલી છે અને એ શિવલિંગની રચના, એ મંદિરની રચના ઋષિ શ્રી અગસ્ત્યજીએ કરેલી છે. તો આપણે ત્યાં જઈ તે મંદિરના ઇતિહાસ વિશે જાણવાની કોશિશ કરીશું. તો તમે બધા મિત્રો અને વડીલો જોડાયેલા રહેજો આ વિડીયો સાથે. તો ચાલો મિત્રો, આપણે બધા જઈ રહીએ છીએ છારા ગામ ગંગનાથ મહાદેવ મંદિરે.
तेरा सावन आया देवों के ही देव, मेरी आंखों का भी सावन जरा देख। दिया तेरे आगे मैंने माथा टेक, पीड़ा हरो मेरी मेरे महादेव। तेरा दास ना तो राम या तो रावण है, दिल में बहता मेरे पापों का ही सागर है। कांटों पे चलूं मैं तो नाम लेके तेरा ही, हृदय ने पीड़ा का उठाया जैसे कावड़ है। भरा काफी मुझे आगे तेरे होना खाली, तुमसे छुपी ना है बातें मेरी पीड़ा वाली। तेरे सिवा इन लोगों से मैं पूछूं क्या, ये तो गानों में भी देते मुझे आके गाली। कली के काल में तू ही मुझे थामता है, साथ तेरे दास दुखों को भी बांटता है। लोग सोचे मेरी जिंदगी विलास की, मेरा अकेलापन तू ही प्रभु जानता है। मेरी चीखों में है माना नहीं शोर भरा, सीना चीर के ये दिल तेरी ओर करा। तूने ही देखा जब खाली पेट सोया था, वरना दुनिया ने ना मुझ पे कभी गौर करा। गिला कोई नहीं दिया तूने सारा कुछ, पाके सारा कुछ गए नहीं सारे दुख। तेरी दुनिया में सगा नहीं मिला कोई, तेरे नाम में ही ढूंढा मैंने सारा सुख। मेरे माथे को हाँ जैसे त्रिशूल मिला, मेरी नसों को हाँ लगा जैसे खून मिला। पैर थमे मेरे तेरे ही शहर में, प्रभु मुझे तेरी काशी में सुकून मिला।
તો મિત્રો, આપણે બધા ફાઇનલી પહોંચી ગયા છીએ ગીર સોમનાથ જિલ્લાના kodinar તાલુકાની અંદર આવેલું ગામ છારા અને છારાની અંદર આવેલું ગંગનાથ મહાદેવ મંદિર.
प्रभु मुझे तेरी काशी में
તો મિત્રો, આ ગંગનાથ મહાદેવ મંદિરનો ગેટ છે અને આપણે હવે મંદિરની અંદર જઈ અને ગંગનાથ મહાદેવ પરની જે શિવલિંગ છે તેમના દર્શન કરીશું.
महादेव तेरी काशी में सुकून मिला।
મિત્રો, તમે જોઈ શકો છો કેટલો સુંદર નજારો છે અને ખૂબ જ સુંદર આ દ્રશ્ય છે. ચારેક કોર દરિયો અને દરિયાકાંઠે આવેલું ગંગનાથ મહાદેવ મંદિર.
તો મિત્રો, હવે આપણે ગંગનાથ મહાદેવ મંદિરના ગેટની અંદર જઈએ અને ગેટની અંદર જે જે પણ સાનિધ્ય હશે તેના આપણે બધા દર્શન કરીશું. અહીંયા સામે દિવાલ ઉપર એક ખૂબ જ સુંદર મજાનું દ્રશ્ય છે, ચિત્ર દોરેલું છે. અહીંયા પર મિત્રો લખેલું છે કે ઋષિ શ્રી અગસ્ત્યજીના હસ્તે સ્થાપિત ભગવાન શ્રી ગંગનાથ મહાદેવ. મિત્રો, આ શિવલિંગની સ્થાપના ઋષિ શ્રી અગસ્ત્યજીના હસ્તકે કરવામાં આવેલી છે અને આ વર્ષો જૂનું મંદિર છે મિત્રો.
मेरे माथे को हाँ जैसे त्रिशूल मिला, मेरी नसों को हाँ लगा जैसे खून मिला।
તો આપણે ચાલો જઈએ ગંગનાથ મહાદેવ પરની શિવલિંગના દર્શન કરીએ.
पैर थमे मेरे तेरे ही शहर में, प्रभु मुझे तेरी काशी में सुकून मिला।
તો મિત્રો, હવે આપણે અંદર જઈએ અને ગંગનાથ મહાદેવ પરની શિવલિંગ છે તેમના દર્શન કરીએ.
मेरे माथे को हाँ जैसे त्रिशूल मिला, मेरी नसों को हाँ लगा जैसे खून मिला।
તે પહેલાં અહીંયા પર દિવાલ પર
पैर थमे मेरे तेरे ही शहर में, प्रभु मुझे तेरी काशी में सुकून मिला।
ભગવાન શંકરનું સુંદર મજાનું ચિત્ર છે. અને મિત્રો, આ ખૂબ જ સુંદર અને સરસ મજાની જગ્યા છે અને ખૂબ જ વિશાળ આ જગ્યા છે અને દરિયા કિનારે આવેલું મંદિર છે મિત્રો. ને અહીંયા પર અસંખ્ય ભાવિકો અને શ્રદ્ધાળુઓ ગંગનાથ મહાદેવના દર્શન કરવા આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ એ જગ્યા છે ગંગનાથ મહાદેવ. તો મિત્રો, ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે અને હવે આપણે બધા જ મિત્રો ગંગનાથ મહાદેવ પરની જે શિવલિંગ છે તેમના આપણે દર્શન કરીશું. તો તમે બધા મિત્રો જોડાયેલા રહેજો વિડીયો સાથે કે જેથી કરીને તમને બધા જને જ શિવલિંગના દર્શન થાય મિત્રો. તો તમે જોઈ શકો છો.
तेरा सावन आया देवों के हित देव, मेरी आंखों का भी सावन जरा देख। दिया तेरे आगे मैंने माथा टेक, पीड़ा हरो मेरी मेरे महादेव। तेरा दास ना तो राम या तो रावण है, दिल में बहता मेरे पापों का ही सागर है।
મિત્રો, તમે જોઈ શકો છો કે આ ગંગનાથ મહાદેવનું મંદિર છે.
कांटों पे चलूं मैं तो नाम लेके तेरा ही, कंडीले पीड़ा का उठाया जैसे कावड़ है।
અહીંયા પર સૌપ્રથમ નંદીજી બિરાજમાન છે.
भरा काफी मुझे आगे तेरे होना खाली, तुमसे छुपी ना है बातें मेरी पीड़ा वाली।
અહીંયા પર સંકટમોચન હનુમાનજીનું સાનિધ્ય છે મિત્રો.
तेरे सिवा है ना प्रभु तेरा कुछ क्या, ये तो बाबा देते मुझे आगे घर।
હનુમાનજી આપણે બધા જ ઉપર તેમની કૃપા દ્રષ્ટિ વરસાવી રાખે તેવી આપણે હનુમાનજીને પ્રાર્થના કરીએ.
कली के काल में तू ही मुझे थामता है, साथ तेरे दास दुखों को वो बांटता है।
ને અહીંયા પર
लोग सोचे मेरी जिंदगी में लाश की, मेरा अकेलापन तू ही प्रभु जानता है।
ગણપતિજી મહારાજ બિરાજમાન છે. જય ગણપતિ મહારાજ.
मेरी चीखों में है माना नहीं शोर भरा, सीना चीर के ये दिल तेरी ओर करा।
તો મિત્રો, હવે આપણે શિવલિંગના દર્શન કરીશું.
तूने ही देखा जब खाली पेट सोया था, वरना दुनिया ने ना मुझ पे कभी गौर करा। गिला कोई नहीं दिया तूने सारा कुछ, पाके सारा कुछ गए नहीं सारे दुख।
તમે જોઈ શકો છો મિત્રો કેટલી સુંદર અને કેટલી વિશાળ ગંગનાથ મહાદેવ પરની આ શિવલિંગ છે.
तेरी दुनिया में सगा नहीं मिला कोई, तेरे नाम में ही ढूंढा मैंने सारा
અને તમે જોઈ શકો છો મિત્રો કે આ અંદરનું મંદિર છે, ગર્ભગૃહ જેમને કહેવાય છે. અને મિત્રો આ શિવલિંગની સ્થાપના ઋષિ શ્રી અગસ્ત્યજીએ કરેલી છે અને આ શિવલિંગને આજથી લગભગ 4 થી 5 હજાર વર્ષ થઈ ગયા છે. તો મિત્રો આપણે ભગવાન શંકરને પ્રાર્થના કરીએ કે તે તેમની કૃપા દ્રષ્ટિ આપણા બધા જ ઉપર કાયમને માટે વરસાવી રાખે અને આપણે બધાને જ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવે. તો મિત્રો આપણે બધાએ ખૂબ જ સરસ મજાના જે અહીંયા પર જે ગંગનાથ મહાદેવ છે તેમની શિવલિંગના આપણે દર્શન કર્યા. હવે આપણી સાથે જોડાઈ ગયા છે અહીંયાના જે હરિગીરી બાપુ. આપણે તેમની પાસેથી ગંગનાથ મહાદેવ પરનો જે પણ કાંઈ ઇતિહાસ હશે તે આપણે જાણવાની કોશિશ કરીશું મિત્રો. તો તમે બધા જ મિત્રો જોડાયેલા રહેજો વિડીયો. તો મિત્રો આપણી સાથે અહીંયાના જે બાપુ છે, જે મહંત છે તે જોડાઈ ગયા છે અને તેમની પાસેથી આપણે અહીંયા પર જે ગંગનાથ મહાદેવ પરની જે શિવલિંગ આવેલી છે કે જે 4 થી 5 હજાર વર્ષ જૂની છે અને શ્રી અગસ્ત્ય ઋષિ છે તેમણે આ શિવલિંગની સ્થાપના કરેલી છે, તેમનો ઇતિહાસ આપણે જાણીશું.
એટલે આ પુરાતન આગળની તો આપણે બહુ કંઈ ખબર ન હોય,
બરાબર.
પણ જે આ સંતો મંતો કંઈક વડીલો આપણા થઈ ગયા છે એની થોડીક આપણી પાસે માહિતી છે, એ પ્રમાણે આપણે વાત કરીએ છીએ કે આ પૌરાણિક અગસ્ત્ય ઋષિનો આ કુટીર હતી.
હા હા. સૌ પ્રથમ પહેલા જૂના જે આપણે અગસ્ત્ય ઋષિ હતા, હા, એમ તેમનો આશ્રમ કહેવાતો.
હા, અગસ્ત્ય મુનિનો આશ્રમ હતો. હા, એનો આશ્રમ કહેવાતો. અને એ આ ઋષિઓ બધા યજ્ઞો તપસ્યા એવું કરતા.
બધા ઋષિઓ અહીંયા પર યજ્ઞ અને તપસ્યા આ જગ્યા ઉપર કરતા.
તપસ્યા, હા, એ તપસ્યા પણ કરતા. અને ત્યારે પાઠશાળા ચલાવતા, સંસ્કૃત વેદની અભ્યાસ આ બાળકોને કરાવતા.
બરાબર
એ પુરાતન પૌરાણિક વર્ષો પહેલાંનું આ બધું છે સંસ્કૃતિની. પછી એના એવો થોડો વિચાર થયો એમને પછી રાક્ષસો પીછ લાગ્યા.
બરાબર.
એટલે એક રાક્ષસ એને બાણાસુર નામનો હતો ને રાક્ષસ, એ હેરાન કરતો હતો, એની પાછળ ઋષિ પડી ગયા.
બાણાસુર નામનો જે રાક્ષસ હતો તે બધા ઋષિઓને હેરાન કરો અને તેમની પાછળ, હા, યજ્ઞમાં હાડકા ને એવું બધી નાખ.
હેરાન કરતો હતો, યજ્ઞમાં હાડકા નાખતો હતો. એટલે પછી એને એ રાક્ષસને અહીંયાથી એ ભાગ્યો તો અહીંયાથી પીપળીના રોડ ઉપર બાણેશ્વર શિવ મંદિર છે.
પીપળી રોડ ઉપર.
હા, ફૂલ આ હતો ને આપણે અહીંથી સારાથી, તો બાણેશ્વર મહાદેવનું મંદિર આવે છે.
હા હા
એ બાણેશ્વર બાણાસુર નામનો રાક્ષસ હતો ને, એને ન્યાય અહીંયા સ્થાન આવ્યો.
હા.
પછી ન્યા આ શિવલિંગ ઊભું કર્યું છે બાણેશ્વર બાણેશ્વર શિવનું મંદિર બનાવી અને ત્યાં સ્થાપના કરી છે.
હા,
એ ત્યાંથી ભાગીને પછી kodinar બસ સ્ટેન્ડની સાઈડમાં છે ભૂખેશ્વર.
kodinar બસ સ્ટેન્ડની જેમ પાછળની સાઈડ છે ત્યાં ભૂખેશ્વર કરીને
હા હા હા, એ ભૂખેશ્વર એવો કંઈક નામનો રાક્ષસ હતો, એને ન્યાય એ સમાવ્યો. ત્યાં ભૂખેશ્વર મહાદેવની સ્થાપના કરી છે.
ભૂખેશ્વર મહાદેવની સ્થાપના કરી.
હા, એ પણ આ ઋષિના હસ્તે કે એ સમયે,
એ સમયે આપણે જે ઋષિ અગસ્ત્યજી હતા તેમના હસ્તકે તેમને આ રાક્ષસોના સંહાર કરેલો.
હા, એના હસ્તે કે આ બધું થયેલું. એક હતો એને સમુદ્ર એ સહારો આપ્યો હતો. તે ઋષિજી એને કીધું કે રત્નાકર સાગર, તમારે આ અસુરને તમે સહારો આપ્યો હોય તમે ચરણે કરો, અમને હેરાન કરે છે અને કાર્યોમાં અમને વિઘ્નરૂપી થાય છે. તો કે ના, હું એવા અસુરોને સહારો આપતો નથી. તો કે તો કાંઈ વાંધો નહીં ભાઈ, હોય તો જાણે કરી દો, તમે આવા મહાન સ્વરત્ના સાગર અને તમે આવું કહો છો તો જે હોય. પછી એને મંત્ર શક્તિ હાથમાં જળ લઈ અને મંત્ર ઉચ્ચારણ કરી અને એક ઘૂંટડો પીધો તો આખો સમુદ્ર પીવાય ગયો. એમાં એ રાક્ષસ,
અગસ્ત્યજી ઋષિએ પોતાના હાથમાં ખાલી એક ઘૂંટડો પાણીનું ચરણામૃત લઈ અને પીધું તો આખો સમુદ્ર છે પીવાઈ ગયો.
હા હા, અને એ પીધું, આખો સમુદ્ર પીવાય ગયો. અને એમાં જે ઓલો રાક્ષસ હતો ને એ આના પેટમાં, નાના પાસે અઘોર મંત્ર હતો એટલે પેટમાં એને પચાવી દીધો.
હા હા, બરાબર. અગસ્ત્યજી ઋષિએ જે પાણી પીધું તો એ રાક્ષસ પર તેમની સાથે તેમના પેટમાં આવી ગયો.
હા હા હા, અને એને પછી એને પચાવી દીધો.
બરાબર.
પછી એની દેહ શુદ્ધિ માટે થઈ અને ગંગાજી પ્રગટ થયા હતા.
અગસ્ત્યજી ઋષિની દેહ સુધી માટે થઈ ગંગાજી પ્રગટ્યા હતા.
હા, એ પ્રગટ થયા. એટલે અગસ્ત્ય કુટે, સુધાર ક્ષેત્ર અને ગંગા ક્ષેત્ર, એના ઉપરથી ગંગાજીના નામ ઉપર થઈ અને ગંગરાજની સ્થાપના કરી છે ગંગાના નામ ઉપર.
ગંગાજીના નામ ઉપરથી અહીંયા પર શ્રી gangnath Mahadev કરીને નામ સ્થાપિત થયું.
અગસ્ત્યજી અને ગંગાજી એના આ સ્થાપના કરેલી છે. પુરાણી આ પ્રમાણનું છે. પછી આગળના ઇતિહાસની આપણે કોઈ ખબર નથી.
ખૂબ ખૂબ ધન્યવાદ બાપુએ અહીંયા પર જે gangnath Mahadev પરનો જે પણ કાંઈ ઇતિહાસ હતો તેમના મુખે આપણને બધાને કહ્યો, તો આપણે તેમનો આભાર માનીએ છીએ.
એટલે કે બહુ આપણે આગળની કંઈ ખબર નથી હવે.
સરસ મજાના જે ગંગનાથ મહાદેવ પર gangnath Mahadev પરની જે શિવલિંગ હતી તેમના બધાએ આપણે ખૂબ સરસ મજાના દર્શન કર્યા. અહીંયા પર જે મહંત હતા, જે પૂજારીજી હતા, તેમની પાસેથી આપણે ખૂબ જ સરસ મજાનો જે પણ કાંઈ ઇતિહાસ હતો તે જાણ્યો. તો આશા રાખું છું કે મારો આ વિડીયો આપ બધાને જરૂરથી ગમ્યો હશે. તો તમે બધા મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને અવનવા ધાર્મિક મંદિર વિશેની માહિતી આપ બધા સમક્ષ પહોંચી વળે. નવા વિડીયો સાથે આપણે બધા ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી અને હર હર મહાદેવ મિત્રો.